શાસ્ત્ર કહે છે ત્રણ વ્યક્તિને ન સમજાવી શકાય. જિંદગીમાં બધાયને સમજાવી શકો, આ ત્રણને ન સમજાવી શકો. એમાં સૌથી પહેલું પાત્ર છે પોતાની પત્ની. તમે બધાને સમજાવી શકો, પત્નીને ન સમજાવી શકો. તમે શિક્ષક હો, આમ કેટલા મોટા કોલેજના સ્કૂલના પ્રિન્સિપાલ હો, કેટલા છોકરા તમારું માયનું કરતા હોય, કેટલાની જિંદગી તમે બનાવ્યા, ઘરે જઈને કાંઈક કહો તો તરત કે એ બધું તમારું જ્ઞાન ઘરે નિશાળમાં રાખજો, અહીં અમને નહીં ભણાવવાનું, તરત કહી દે તમને. તમે ગમે એટલા ઊંચા હોદ્દા ઉપર હોવ, પણ તમે તમારી પત્નીને ન સમજાવી શકો. બીજું પાત્ર છે આપણો પિતરાય, આપણો કાકા દાદાનો ભાઈ હોય ને, આપણો સગો હોય ને, એને તમે ન સમજાવી શકો. તમે કાંઈક કહો ને કે હા ભાઈ એ બધી અમને ખબર છે, તું કેવો છો એ, તરત કહી દે એ. અને ત્રીજું છે આપણો પાડોશી. તમે બધાને સમજાવી શકો, પાડોશીને ન સમજાવી શકો. આપણે કહીને ફલાણા ભાઈ ગાડી હવે હપ્તે લીધી, ઈ ક્યાંથી ભરવાનું, પણ તારે ક્યાં ઉપાધિ કરવી છે? હપ્તે લીધી તો ગાડી એની વહી જાય ને, હપ્તા નહીં ભરે તો. તમે બધાને સમજાવી શકો પાડોશી. અને કેટલાય કેટલા એના ઘરમાં છોકરા વાંઢા રહી ગયા એનું કારણ એ પાડોશી છે. આ છોકરાના વ્યવહાર નો થતો હોય તો ઘર બદલી નાખજો, નકર બોલો વ્યવહાર જોવા આવે ને એટલે સીધું પેલા ક્યાં જાય? દીકરી વાળા પાડોશીને પૂછે, પાડોશી પાસે જાય કે ભાઈ ફલાણા ભાઈનો દીકરો કે બહુ સારો, બહુ, હા બહુ સારો, કાંઈ વ્યસન કેવું? ના રે ના, વ્યસન કાંઈ નહીં, નિર્વ્ય, હા હા ક્યારેક ક્યારેક ખારશીંગ ખાય કે અહીંથી ચાલુ કરે હો પાડોશી, ક્યારેક ક્યારેક ખારશીંગ ખાય. એટલે કે ખારશીંગ નું થોડું કાંઈ વ્યસન કહેવાય? ના ના, એમ કાયમ નો ખાય ખારશીંગ. અરે ભલે ને કાયમ ખાય, કાંઈ વ્યસન? ના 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 ના, કાયમ નો ખાય, એ ક્યારેક પીવા બેહે તો જ ખાય હારે કે લે, ખારશીંગ થી ચાલુ કરે. તો એ છોકરો પીવે છે કે ના ભાઈ ના, એમ કઈ ખાનદાન ઘરના છોકરા પીવે સારું લાગે? એ તો ક્યારેક જુગારમાં સારું જીત્યો હોય તો ખુશીમાં પીવા બે કે જુગારે રમે કે ના ના, એમ જુગાર રમે તો ઘરનો ધોવાઈ ગયું હોય. એ તો ક્યારેક ચોરી કરીને હારો મુદ્દામાલ હાથમાં લાગ્યો હોય ને તો રમવા બેહે. ખારસિંગ થી ચાલુ કરીને ચોરી લગી પોગાડી પાડોશી. પાડોશી હારો રાખો, હસમુખો રાખો, દાંત કાઢતો હોય ને એવો હોઈ ગયો પાડોશી ન રાખો. સવારમાં જાગો ને મોઢું ચડાવેલું આપણા દી બગાડે. આપણામાં કાઠિયાવાડમાં કહેવત છે, દી બગાડે દીકરા કા વવારું ને કા વરા. કોકના ઘર ભાંગે ને દી બગાડે દીકરા. જો દીકરા હારા ન થાય તો હારો સુખ સંપત્તિનો સમય હોય એમાંથી તમારી પડતીનો દી આવી જાય. દી બગાડે દીકરા, કાં વહુવારું, કાં તો ઘરમાં એવી વહુ આવી જાય આખું ઘર વિખેણ શિખણ કરી નાખે, અને કાં વરા, એવો કોઈ પ્રસંગ આવી જાય, એવો સારો નરસો પ્રસંગ આવી જાય તો એ ઘર આપણું બગડી જાય, આખું ઘર તૂટી જાય. દી બગાડે દીકરા, કાં વવારું ને કાં વરા, નહીતર કોક કોક ને પાડોશી તો ખરા, કાં પાડોશી એવા આવી ગયા હોય. આ હાહુઓના ઝઘડાનું મોટા મોટું કારણ પાડોશી છે. અને કાં તો દીકરી વાળાના પાડોશી હોય કે તમારી દીકરી ન્યા દીધી પણ ન્યા આમ કાંઈ છે નહીં. પાડોશી સારો રાખવો આપણે. તમે બધાને સમજાવી શકો, ત્રણ વ્યક્તિને ન સમજાવી શકો.